સાબરમતીથી રણુજા, રણુજાનું સ્ટેશન. આ ધર્મશાળા છે. તો આપણે 500 રૂપિયા રૂમનો પે કર્યો. સવારે ચા નાસ્તો, બપોરનું જમવાનું, સાંજનું જમવાનું પણ ઇન્ક્લુડ હોય છે. ફાઇનલી આવી ગયા છે આપણે. બાબા રામદેવપીરની સમાધિ છે. 125 એકરની અંદર વિશાળ રામ સરોવર બનાવેલું છે અને તેમના જીવનકાળ દરમિયાન તેમણે ઘણા બધા પરચા પણ પૂર્યા. આ બધા પાળિયા છે, તમે જુઓ. દાડી પરથી મળ્યા હતા, એના કારણે તેમનું નામ દાડીબાઈ રાખવામાં આવેલું હતું. રામદેવ પીર મહારાજે જે વાવ બનાવી હતી એની અંદર રામ સરોવરની અંદર સ્નાન કરજો. મંદિર ટ્રસ્ટ તરફથી ઘડી ભોજન ત્યાં પણ તમે જમી શકો. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે રણુજાની અંદર. કાલ રાતે અમદાવાદથી આપણે સાબરમતીથી ટ્રેન પકડી હતી અને સવારે 9 વાગે એ ગાડી ઉતારી દે છે. રાતે 10:15થી ટ્રેન હોય છે. રેગ્યુલર એ ગાડી ટ્રેન આવે છે અમદાવાદથી સાબરમતીથી રણુજા. તો તમારે જ્યારે પણ આવવું હોય તો તે ગાડી આવી શકો છો. 500 રૂપિયા ટિકિટ છે એની. અને આ તમે સ્ટેશન જોઈ શકો છો. આપણે આવી ગયા છે સવારમાં. આ રહ્યો સવો અને ભાઈ છે. આ રહ્યું રણુજાનું સ્ટેશન. અહીંથી આપણે જઈશું કંઈક સરસ એવી ધર્મશાળાની અંદર સ્ટે કરીએ અને એથી પછી આપણે રામદેવજીના દર્શન કરવા જઈએ. તો ચાલો અહીંથી જઈએ. રાજસ્થાનની અંદર આપણે આવી ગયા છે રણુજાની અંદર, તમે જોઈ શકો છો. તો અહીંથી જઈએ સરસ એવી ધર્મશાળાની અંદર નાઇટમાં રૂમ બુક કરાવી ફ્રેશ થઈને પછી આપણે રામદેવજીના દર્શન કરવા જઈએ. ભાઈ, તમે જોઈ શકો છો આ ધર્મશાળા છે શ્રી બાબા રામદેવ ધામ પટેલ ભવનની અંદર આપણે નાઇટમાં સ્ટે કરવાના. ચાલો તમને રૂમ બતાવું અને ધર્મશાળાની જે ડિટેલ્સ છે તે પણ તમને બતાવું. તો તમે જ્યારે પણ આવો તો આ ધર્મશાળાની નાઇટમાં સ્ટે કરવો તો કરી શકો છો. આ પર રેલવે સ્ટેશન છે અને આ બાજુ મંદિર છે રામદેવ મહારાજનું. આપણે ધર્મશાળાની અંદર આવી ગયા છે. તમે રૂમ જોઈ શકો છો, સરસ એવું રૂમ છે. આપણે 3 જણા આરામથી ઘડી આની અંદર રહેવાય એવો રૂમ છે. ડબલ બેડ છે. તો આપણે 500 રૂપિયા રૂમનો પે કર્યો છે અને લગભગ જે રેલવે સ્ટેશનથી અહીંથી 200 મીટર અને અહીંથી રામદેવ મહારાજનું જે મંદિર છે તે લગભગ અહીંથી 800 મીટર ડિસ્ટન્સ પર આ ધર્મશાળા આવેલી છે. જ્યારે પણ તમે રણુજાની અંદર આવો તો આ ધર્મશાળાની વિઝિટ જરૂરથી કરજો. બહુ જ સરસ એવી ધર્મશાળા છે અને તમારે એસી, નોન એસી અને હોલ પણ જોતો તો એ ગાડી મળી જાય છે. તમે એ ગાડી જમવાનું, સવારે ચા નાસ્તો, બપોરનું જમવાનું, સાંજનું જમવાનું પણ ઇન્ક્લુડ હોય છે. તેની ટોકન અલગથી લેવાની હોય છે. આ ધર્મશાળાની અંદર અવેલેબલ છે. તો તમે તમારે ચા નાસ્તો જમવું હોય તો નીચે તમારે કાઉન્ટર ઉપર જણાવી દેવાનું કે મારે આ બપોરનું કાં તો સાંજનું જમવાનું, તો તમને એ ગાડી ટોકન આપી દેવામાં આવે. અને બપોરનો જમવાનો ટાઈમ છે બપોરે 12થી 2 વાગ્યા સુધીનો છે અને સાંજનો 7થી 9 વાગ્યા સુધીનો જમવાનો ટાઈમ છે. તો તમારે જ્યારે પણ જમવું હોય તો એડવાન્સ એ ગાડી તમારે નોંધાઈ દેવાનું, પછી એ ગાડી જમી શકો છો. બહાર તમારે જમવું હોય તો ઘણી બધી નાની મોટી હોટલો પણ છે. અને તમે બહારનો વ્યૂ જુઓ છો, આ રીતનો કંઈક વ્યૂ છે. સરસ એવું રૂમ છે, ટોયલેટ બાથરૂમ આની અંદર અટેચ છે. તો રણુજાની અંદર આવો તો આ ધર્મશાળાની જરૂરથી વિઝિટ કરજો. અત્યારે આપણે નીકળી ગયા છે રામદેવ પીર મહારાજના દર્શન કરવા માટે. આપણે ધર્મશાળાની અંદર રૂમ બુક કરાવી અને ત્યાં આગળ થોડી વાર આરામ કર્યો, ફ્રેશ થઈ ગયા અને અત્યારે જઈએ છીએ રામદેવ પીર મહારાજના દર્શન કરવા. ઓલમોસ્ટ અહીંથી 300-400 મીટર દૂર છે, આપા તરફ જવાનું છે. તો જઈએ અને દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીશું. તો અહીંથી જઈએ અને રામદેવ પીરના દર્શન કરીએ.
તો ગાઈઝ, આવી ગયા છે આપણે રામદેવજી મહારાજના દર્શન કરવા માટે. આગળ છે મંદિર અને ભીડ જોવા, ઘણી બધી ભીડ છે. હવે આપણે જઈએ આગળ, રામદેવજી મહારાજની સમાધિ છે. તો આ પ્રસાદી બધું તમે અહીંથી લઈ શકો છો. ફાઇનલી આવી ગયા છે આપણે રામદેવજી મહારાજના મંદિરની અંદર. તમે જોઈ શકો છો, વિશાળ છે. આ બાજુ ગેટ છે, ત્યાંથી એન્ટ્રી લેવાની છે અને અંદર છે સમાધિ. પબ્લિક જોવા, ઘણું બધું પબ્લિક છે. અને તમે જ્યારે પણ રણુજાની અંદર આવો તો બાબા રામદેવના દર્શન કરી શકો છો. અને ઘણી બધી જગ્યા છે ઘણી ફરવા લાયક, બધી જોવા લાયક, તો બધી જગ્યાએ તમે ફરી શકો છો. આપણે બને એટલી આપણે વિડીયોની અંદર કવર કરીશું, જેટલું બને એટલું તમને બતાવીશું આજે. તો મંદિરની અંદર આપણે દર્શન કરી લીધા છે અને ઘણા બધા દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે. અને વિશાળ ગાડી પરિસર છે, જો મોટા મોટા પંખા લાગેલા છે. અને આ રહ્યું જો મંદિરની અંદર જે દર્શન, તમે બહારથી ડિસ્પ્લે પર લગાવેલી છે, ત્યાંથી તમને બતાવું. આ રીતનું મંદિર છે, અંદર બાબા રામદેવપીરની સમાધિ છે અને અંદર વિડીયોગ્રાફી અલાઉ નથી એટલે તમને બહારથી બતાવું. અહીં આની અંદર છે જો પરિસર, વિશાળ પરિસર છે. ફાઇનલી અત્યારે આપણે રામદેવપીરના દર્શન કર્યા, તેમની બાજુ પર ડાલીબાઈની સમાધિ પણ તેના પણ દર્શન કર્યા. અને મંદિરની અંદર દર્શન કરીને તમે તરત બહાર આવો એટલે તમે બહાર આ રામ સરોવર જોઈ શકો છો. તે રામદેવપીર મહારાજે બનાવ્યું હતું અને 125 એકરની અંદર આ વિશાળ રામ સરોવર બનાવેલું છે અને 25 ફૂટ ઊંડું છે. તમે જુઓ, બોટિંગ ને બધું અંદર કરી શકાય છે. ત્યાં આગળ ટિકિટ કાઉન્ટર છે, ત્યાં ટિકિટ લઈને ઘણા બધા લોકો દર્શન કરીને બહાર આવે છે. અત્યારે 4 વાગ્યા છે, અત્યારે જ આરતી પૂરી થઈ. આપણે આરતીના બી દર્શન કર્યા અને દર્શન કરીને બહાર આવ્યા. હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો આગળ દર્શન કરવા આવે છે. અને એવું કહેવાય છે કે રામદેવજી મહારાજનો જન્મ ઊંડા કાશ્મીરની અંદર થયેલો છે અને ramdevraની અંદર તેમની સમાધિ આવેલી છે. પોકરણગઢની અંદર રામદેવપીર મહારાજનો મહેલ આવેલો છે અને તેમના જીવનકાળ દરમિયાન તેમણે ઘણા બધા પરચા પણ પૂર્યા હતા. રામદેવપીર મહારાજની સમાધિની બાજુમાં ડાલીબાઈની સમાધિ આવેલી છે અને એવું જે ડાલીબાઈ છે તે રામદેવજી મહારાજની મું બોલી બહેન હતી. તેમણે ડાળી પરથી મળ્યા હતા, એના કારણે તેમનું નામ ડાળીબાઈ રાખવામાં આવેલું હતું અને તેમની પણ સમાધિ જે રામદેવપીર મહારાજની સમાધિ છે એની બાજુમાં જ છે. સો ગાઈસ, જે રામદેવજી મહારાજની સમાધિ છે તેની પાસે રામ સરોવર છે. રામ સરોવરની ઠીક બાજુ પર એ ગાડી તમે જુઓ, આ બધા પાડિયા છે, તમે જુઓ. અને આ રહી સમાધિ, આ રહ્યું રામ સરોવર અને જોરદાર નજારો છે. પવન બહુ સરસ આવે છે. તમે બોટિંગ કરવી તો 50 રૂપિયા ચાર્જ છે. બોટિંગ તમને અંદર રામ સરોવરની અંદર કરવામાં આવે છે. ઘણા બધા લોકો એ ગાડી આ રીતે પથ્થર મૂકીને બનાવ્યું છે. તમે જુઓ, વિશાળ વ્યૂ બહુ જોરદાર આવે છે.
આવી ગયા છે આપણે રામદેવ પીર મહારાજે જે વાવ બનાવી હતી એની અંદર. તમે વાવ જોઈ શકો છો, દર્શનાર્થી દર્શન કરવા આવે છે અને એની અંદર જે પાણી છે તેનાથી આપણે નાહીએ તો શરીરના કોઈ પણ રોગ હોય તે મટી જાય છે. અંદર પાણી પણ છે વાવની અંદર. આ બાજુથી આવવાનું છે. અત્યારે આપણે રામ સરોવરના કિનારે આવી ગયા છે. અત્યારે ઓલમોસ્ટ વાગ્યા છે સાંજના 7 વાગવા આવ્યા છે અને તમે નજારો જોઈ શકો છો, એક સરસ એવો વ્યૂ છે. એ ગાડી તમે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. ઘણા બધા લોકો એ ગાડી સ્નાન પણ કરતા હોય રામ સરોવરની અંદર. ત્યાં તમે જોઈ શકો છો, આ રામદેવપીર મહારાજની સમાધિ સ્થળ છે ત્યાં ગાડી અને તેની પાછળ રામ સરોવર છે અને કંઈક નજારો આ છે આ રીતનો છે. તો સરસ એવો વ્યૂ છે. જ્યારે પણ તમે આવો તો રામ સરોવરની અંદર સ્નાન કરજો અને આરામથી તમારે ટાઈમ સ્પેન્ડ કરવો, સાંજનો ટાઈમે બેસવું હોય તો આ જગ્યાએ બેસજો, બહુ જ મજા આવશે. ઠંડો ઠંડો પવન આવે છે, કંઈક આ રીતનો વ્યૂ છે. ગાઈસ જોવા વ્યૂ કેટલો જોરદાર છે અને સરસ એવી મજા આવે છે રામ સરોવરની બેસવાનો. તમે પવન જુઓ, પવન ફૂંકાય છે અને પાણી આમ હલેસા મારે છે. કંઈક આ રીતનો નજારો છે, સરસ એવો વ્યૂ છે. આપણે સવારે આવ્યા હતા અમદાવાદથી, કાલ રાત્રે આવ્યા હતા અને અમદાવાદથી સવારે ગાડી ramdevra સવારે આપણે ટ્રેન ઉતારી દીધા. ત્યારબાદ આપણે ધર્મશાળાની અંદર સ્ટે કર્યો, ફ્રેશ થયા અને પછી રામદેવજી મહારાજના દર્શન તમને કરાવ્યા. એ વાવ છે એ પણ બતાવી, બજાર પણ ઘણી બધી ખરીદી તમે કરી શકો છો. તો અને અહીં બોટિંગ તમારે કરવું તો બોટિંગ પણ તમે કરી શકો છો. આ જે સરોવર છે તેની અંદર સ્નાન પણ કરી શકો છો. તો જ્યારે પણ તમે રણુજાની અંદર આવો તો ઘણી બધી જગ્યા ફરવા લાયક છે, તો બધી જગ્યાએ ફરી શકો છો. અને સાંજના ટાઈમે આગળ બેસવા આવજો, બહુ જ મજા આવશે. સાંજે શાંત વાતાવરણ છે અને આગળ ધર્મશાળાઓ છે, આગળ હોટલો પણ રહેવા માટે મળી જશે. તમને જમવું હોય તો બહાર પણ ઘણી બધી હોટલો છે અને મંદિર ટ્રસ્ટ તરફથી આગળ ભોજન શાળા પણ છે, તો ત્યાં પણ તમે જમી શકો છો. તો વ્લોગને આપણે એન્ડ કરીશું. વ્લોગ તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.